દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય માતાજી બધા મિત્રોને. ખૂબ જ સરસ મજાનો શ્રાવણ મહિનો અત્યારે ચાલી રહ્યો છે. તો શ્રાવણ મહિનામાં ખૂબ ભગવાન ભોળાનાથની આરાધના કરીએ અને ભગવાન રાજી થાય, પ્રસન્ન થાય એવી સેવા ભક્તિ કરીએ અને ભોળાનાથને રાજી કરવાના પ્રયત્નો આપણે કરીએ. ભોળાનાથને પણ આપણે યાદ કરીએ એટલે જ્યોતિર્લિંગના નામ લઈ અને ભોળાનાથને આપણે યાદ કરીએ. સૌરાષ્ટ્રે સોમનાથમ શ્રી શૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલ ઓમકાર મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તો વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલય તુ કેદારમ ઘુષ્મેશમ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાत् મૃત્યુંજય મહારુદ્ર ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધન. જય ભોળાનાથ. માતાજીને આપણે યાદ કર્યા, ભોળાનાથને યાદ કર્યા અને ખાસ કરીને અત્યારે શ્રાવણ મહિનાની ખૂબ જ સરસ મજાની ભક્તિ આરાધના થાય એવો મહિનો અત્યારે શરૂ છે. તો ખૂબ ભોળાનાથની ભક્તિ કરીએ અને આપણે જીવનમાં જેટલી પણ યથાશક્તિ જે કાંઈ દાન પુણ્ય થાય એ પણ કરતા રહીએ અને જીવનને ધીમી ગતિએ અને સરસ મજાનું એક એવું જીવન જીવવાનો પ્રયત્ન કરીએ કે જેથી કરીને આપણું ભવિષ્ય જે છે એ ઉજ્જવળ થાય અને ભવિષ્ય એક સારું આપણું સ્ટેબલ થાય, જેથી કરીને ખૂબ સારી રીતે આપણે જીવન જીવીએ. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.